રામ ને લઈને જવાનો છે દવાખાને. ડૉક્ટરને રિક્વેસ્ટ કરી તો એણે કીધું છે કે તમે આવો, જો વધારે કંઈ પ્રોબ્લેમ ના હોય તો સારું. અને આજે થોડુંક એવું બ્લડિંગ પણ આવ્યું. તો ગાઈઝ, હું ઘરેથી નીકળી ગયો છું મસ્ત એવો રેડી થઈને, અને ભાઈ આજનો વ્લોગ આપણે અહીંયાથી જ શરૂ કરીએ. તો વ્લોગ શરૂ કરતાં પહેલાં તો વ્લોગ શરૂ કરતાં પહેલાં જય દ્વારકાધીશ અને જય શ્રી રામ. તો ગાઈઝ, આજનો શેડ્યુલ એવો છે કે હું જાઉં છું વર્ષામાં રામ પાસે, કારણ કે રામ ને લઈને જવાનો છે દવાખાને. કારણ કે એને ખબર નહીં માથામાં કંઈક થયું છે. માથામાં થયું એટલે ખબર નહીં, પહેલાં નાનું એવું હતું જે હવે મોટું થઈ ગયું છે. અને ત્યાંથી આજે બ્લડ પણ નીકળ્યું એકદમ જરીક એવું જ, એટલું બધું નહીં, ગભરાવા જેવું તો નથી કાંઈ, પણ હવે એ તો ડૉક્ટર પાસે જઈને ચેકઅપ કરાવીએ કે શું છે શું નહીં, પછી ખબર પડે. તો હાલ હું જઉં છું ત્યાં શોભાને અને રામ ને લઈને હોસ્પિટલ. શોભાનો ફોન લેટ આવ્યો ને તો એમાં ડૉક્ટર પણ એક વાગ્યા સુધી હોય છે. અને ગાઈઝ, અત્યારે વાગી ગયા છે જુઓ બાર ને ત્રેપન, બાર ને ત્રેપન થઈ ગઈ છે. પણ ડૉક્ટરને રિક્વેસ્ટ કરી તો એણે કીધું છે કે તમે આવો, હું દોઢ વાગ્યા સુધી છું, તો હું જાઉં ફટાફટ અને રામ ને અને શોભાને લઈને પછી જઈએ હોસ્પિટલ. અને શું કહે છે શું નહીં ડૉક્ટર એ તમને હું જણાવું. જો વધારે કંઈ પ્રોબ્લેમ ના હોય તો સારું, માતાજીની કૃપા રહે અમારા ઉપર અને એ બાબતે કંઈ થાય નહીં કે કાંઈ વધારે ઇન્જરી કે કંઈ વધારે કંઈ હોય નહીં તો સારું. જોકે હશે નોર્મલ જ. કહેવાય ને કે મેં સાંભળ્યું છે કે નાના છોકરાનું માથું ને એવું બધું બહુ હજુ નબળું હોય, આપની જેટલું સ્ટ્રોંગ ન હોય, તો એ કદાચ આવી રીતના જ સૂવે છે. ત્રણ મહિનાથી સતત આમ શું કહેવાય સીધો જ સૂવે છે, તો એનાથી આમ માથું ફેરવવાથી પણ એવું થયું હોય, પછી ખબર નહીં કે પછી કંઈક વાગ્યું હોય, કંઈ ખબર નથી. કારણ કે મારું ધ્યાન જ્યારે ગયું હતું ને ત્યારે હતું જ નહીં એવું બધું. આપણે કહેવાય ને કે કામ કંઈક લાગ્યું હોય કાં તો પછી હાથથી ચીરોટીયો ભીરોટીયો ભરાણો હોય અને લાલ થઈ ગયું હોય ને એવો એવું હતું લાલ. પણ આજે શોભાએ કીધું કે વધારે છે એમ, અને આજે થોડુંક એવું બ્લડિંગ પણ આવ્યું, એ મસાજ કરતી હશે રામનું ત્યારે એની નજર ગઈ નવડાવીને. તો કંઈ નહીં, હું જાઉં છું અને જઈએ દવાખાને લઈને, શું કહે છે શું નહીં એ બધું હું તમને બતાવું, જોડાઈ રહ્યો. તો ગાઈઝ, હું પહોંચી ગયો છું શોભાના ઘરે અને ઉપર નથી ગયો. શોભા પણ આવી ગઈ છે, સાગર પણ સાગર પણ આવે છે સાથે. હવે જોઈએ છે શું છે શું નહીં અને ડૉક્ટર શું કહે છે. શું થયું? શોભા આવી ગઈ છે. શું થયું છે રામભાઈને?
ચાલ ભાઈ, તાર પપ્પા એવા આ ઓલી પડી ગઈ સાગર.
ઓય રામભાઈ, રામભાઈ, હું પડી ગયો?
હા, ચાક પડી ગઈ.
હું
નહીં, અહીંયા છે, રેવા દે.
હું ઓય રામભાઈ, શું કરે છે? હે
પપ્પાને કે હાય.
હાય કે તો હાય. અરે વાહ,
પપ્પાને કહેતો હાય.
શું થયું રામભાઈ? હે,
એને કંઈક માથામાં થયું છે.
જો આ કંઈક થયું છે એને રામને. તો ગાઈઝ મેં તમને બતાવ્યું એવું કંઈક થયું છે. મને તો એવું લાગે છે એ જે પડખું મતલબ જે માથું નીચે રાખીને સૂવે છે ને એટલા માટે થયું હશે. બાકી તો કાંઈ વાગ્યું નથી, કાંઈ બીજું નથી કે કાંઈ કરડ્યું નથી એવું લગભગ. તો હવે શું હોય છે શું નહીં એ તો ડૉક્ટર જ જોઈને કહે. તને શું લાગે છે શું હશે?
હવે આ તો કેટલા ટાઈમથી છે, આજે લોહી નીકળ્યા,
એટલે લોહી કેવાક નીકળાતા?
આમ થોડુંક નીકળ્યા, ગોદડીમાં આમ લાટ દાગ પડી ગયા હતા.
હમ હમ હા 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 હા. તો ગાઈઝ જઈએ છીએ અમે અને જોઈએ છે ડૉક્ટર શું કહે છે. જોડાઈ રહ્યો અને બતાવું તમને શું છે શું નહીં.
રામભાઈ જો કેવા જોયું?
રામભાઈ, રામભાઈ નાઈ નાઈ કર્યા તમે?
હા, કે માલિશ કર્યું, નહીં નહીં કર્યું.
હે માલિશ કર્યું તમે?
હા, કે
હે રામભાઈ?
અમે આજ બે વાગ્યાના રોતા હતા.
ઓય બાપા, રાતે પછી
હા, પછી હું કઈ નહીં સાનું રાખતું, શું કરે, ઘડીક રેન પાછું સુઈ જાય.
તો રહી ગયો તો છાનો. હે હે રામભાઈ, પાછું તમે રોવાનું શરૂ કર્યું છે.
છ વાગ્યા સુધી તઈ ભાઈ
હા, એને મુદેલ મોહાળ નથી હતું, સાચી વાત છે તારી. તો તેડી જાય કે સાગર અમે? તો અમે તેડી જાવી કે અમને મજા આવે એમ કરવી એમ? એ બધું રહેવા દે. રામભાઈ તારે ક્યાં રહેવું છે? મામાન ઘેરે રહેવું કે મારી ઘેરે આવવું છે? હે રામ, તારે ક્યાં જવું છે કે તો મને બોલીને કહી દે એકવાર.
નહીં કહો કે ના.
જો એ કે મારે કાંઈ નથી કેવું, કે તમને તમને મજા આવે ને તમે કરો.
એ આજ તો સવારે ઉઠીને ઓલે ઘોડિયું ગોતે ને.
કયું આપણે ઓલું છે એ સ્ટીલનું છે એ?
હા, સ્ટીલ નું છે ને, તો ઘોડિયામાં આમ જોવે કઈ દેખાય જ નહીં.
હા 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 હા. હે રામભાઈ, તમે એટલે નહોતા રોતા ને કે હું તો દેખાતોય નથી હવે કે? હે રામ?
એવું છે તો આપણે લઈ આવશું તમ તારે, કઈ મૂંઝાતો નહીં.
હા, તું કેજે તમ તારે આપી જાય, તમ તારે નો ગમતો હોય તો અમે એકવાર રાઈડ પાડ દેજે.
કે બે વાગ્યાના તો રાખો જ રહે.
હા, તો ગાઈઝ અમે નીકળી ગયા છીએ અને જઈએ છીએ હોસ્પિટલ.
હા,
જોઈએ છે ત્યાં જઈને ડૉક્ટર શું કહે છે, તમને બતાવું. તો ગાઈઝ આપણે ઊભા છીએ લિફ્ટના વાટે અને શોભા અને સાગરને મેં મોકલી દીધા હતા પહેલાં, કારણ કે હું ગયો તો અહીંયા ગાડી પાર્ક કરવા માટે પુલ નીચે પે એન્ડ પાર્કમાં. તો કાંઈ નહીં, નીચે લિફ્ટ આવે એટલે પછી આપણે પણ જઈએ ઉપર અને શું કહે છે શું નહીં ડૉક્ટર હું તમને બતાવું, જોડાયા રહેજો. રામભાઈ આવી ગયા છે હોસ્પિટલ, જોવો છો. રામભાઈ ઇન્જેક્શન મારશે તમને તો?
નહીં મારે કે નહીં, નહીં મારે, નહીં મારે કે
હે, ઇન્જેક્શન મારશે? હોસ્પિટલ આવીને તને દાંત આવે છે?
દવાખાને આવીને તને દાંત આવે છે? હે, સુમ કરશે સુમ, ઇન્જેક્શન બિન્જેક્શન મારી દે ને તો રોવ આવશે પાછું.
હું નથી બીતો કે
હું કે હે રામભાઈ, હું કે છો?
નથી બીતો. બીવે કોણ? જા બટા.
એ ખબર પડી જાય એ ટોટી જ છે એમ? હે, ખબર પડી જાય?
કે આ
હે, હરક પદુડો છે, હરક પદુડો.
કોના જેવો?
મારી જેવો,
બસ લ્યો, કરી નાખી ને તાર પપ્પાએ મોટી વાત.
મારી જેવો હરક પદુડો છે. કેમ રામ?
તાર પપ્પાએ મોટી વાત કરી નાખી ને હે બટા, ખબર પડી જાય, ખબર પડી જાય.
જો દાંત કાઢે જો. અલે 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 અલે, આપ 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 યે, અલે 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 અલે, આપ કાચ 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 કાચ, હો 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 યે,
કોણ હોવાનું છે? મને કેમ લાગે આવું રોવાનો આયદ્રુસ?
આ આ આ આ કાચ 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 કાચ, હાલે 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 હાલે.
આવ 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 કે તો
હેડકી આવવા માંડી કેમ?
રામ. ઓલા માસી તારી હામો નકરા ચૂપ રે.
હવે અમારો જ વારો છે, પછી જઈએ અંદર અને જોઈએ છે શું કહે છે રામભાઈને ડૉક્ટર કે શું છે શું નહીં માથામાં. રામભાઈ અહીં જો તો,
હાય કે
શું કરશો તું? હે, એ મૂકી દેતો જાવી.
આ ઘણા ટાઈમથી હતું, પણ એક ફોડકી હતી ને કે એ તો સારી થઈ ગઈ.
હમ.
વાજેલો હોય ને તો કે
જો આવે આ થઈ જઈશ વારા ઘડીએ.
નહીં નહીં, ન્યા નથી, નહીં બીજા ક્યાંય નથી.
બીજે ક્યાંય ઈચ્છા નથી એમ?
હવે શું છે કાંઈ ખબર નથી પડતી સાહેબ. ડૉક્ટર ભાળીને છોકરા રોવા જ માંડે તરત.
મારો વિડીયો ઉતારો, સારો ઉતારજો.
અરે મસ્તીનો
બ્લોગ છે, બ્લોગ.
હે
વ્લોગ ઉતારું છું.
લે એમ વ્લોગના તમે માસ્ટર લાગે.
હા, રામભાઈનું ચેકઅપ ચાલી રહ્યું છે.
તાવ નથી આવતો ને બેન?
નહીં, તાવ કે એવું કાંઈ નથી સાહેબ.
બસ બસ. લગાડવાનું તેલ નહીં, કોઈ તેલ નહીં, ઓછું
તેલ નહીં, ઓકે. પછી શેમ્પૂથી માથું ધોવે છે એ સાહેબ, એ ધોવાનું.
હા, શેમ્પૂથી માથું
બસ હા.
રામભાઈ
આવો.
અને આ વિટામિન વાળા ટીપા છે એ તો પાંચ પાંચ પાવાના કે
પાંચ ખાવાનું.
એ કેટલા છે હજી?
એ છે.
છે હજી.
બસ.
તાવની દવા પડી છે બીજી તમારી પાસે?
હા હા છે.
તાવની દવા છે કઈ? તો ડૉક્ટર પણ આપના સબસ્ક્રાઈબ બની ગયા છે. આ ભાઈ પણ સબસ્ક્રાઈબ કરે છે. Thank you સાહેબ, અને કાંઈ હોય તો હું મળું તમને, ઠીક છે? Thank you so much. હાલો,
ચલો બાય બોલી દે બધાને.
ટાટા કહી દે બધાને. જો રામભાઈ, શું કરજો? અરે ડૉક્ટર પણ આપણા સબસ્ક્રાઈબ થઈ ગયા, સબસ્ક્રાઈબર થઈ ગયા ગાંડા. તો ગાઈઝ, ડૉક્ટરે પણ આપની ચેનલ સબસ્ક્રાઈબ કરી છે અને સાગર ગયો છે લેવા માટે દવા. એને જે આ પાછળ થયું છે ને એની ટ્યુબ આપી છે, કીધું છે કે તેલને એવું કંઈ યુઝ નહીં કરતા, થોડાક દિવસોમાં બધું કમ્પ્લીટ થઈ જશે. એ જે બહુ પડખા ફરતો હોય ને એવું બધું થતું હોય ને તો એના ઘસારાથી થયું છે એવું કીધું છે ડૉક્ટરે. પણ કાંઈ નહીં, જોડાઈ રહ્યો, એટલું બધું કાંઈ વાંધો તો છે નહીં. અમને તો હતું કંઈ વધારે ના હોય તો સારું, પણ કાંઈ છે નહીં. કહેવાય ને ડૉક્ટરે ચેકઅપ કર્યું એટલે જરીક દુખતું હશે તો રામ રડવા માંડ્યો હતો, પણ હવે બધું એકદમ પરફેક્ટ છે. અને સાગર ગયો છે દવા લેવા, પછી દવા લઈને આવે એટલે અમે નીકળીએ. તો તમે ત્યાં સુધી મારી ચેનલને લાઇક કરી દો, શેર કરી દો અને સાથે સાથે કંઈ કહેવું હોય તો કોમેન્ટ પણ કરી દો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જોડાઈ રહ્યો અને બતાવું તમને શું કરું છું શું નહીં. બાર બાર ટીપા એ શેના છે?
ત્રણ ટાઈમ.
વિટામિનના છે એ.
અને આ બાર બાર ટીપા ત્રણ ટાઈમ. આ સવાર સાંજ લગાડવાના.
સવાર સાંજ, દિવસમાં ચાર પાંચ વાર કીધું છે.
દિવસમાં બે વાર, દિવસમાં બે ત્રણ વાર.
કાંઈ નહીં, દવા લઈ લીધી છે સાગરે અને હવે અમે જઈએ. રામભાઈને થાય છે બહુ ગરમી. રામભાઈ. તો ગાઈઝ, હવે અમે નીકળી ગયા છીએ હોસ્પિટલથી અને જઈએ છીએ ઘરે. તો ભાઈ ડૉક્ટર પણ આપના સબસ્ક્રાઈબર થઈ ગયા, કારણ કે મેં પહેલી વાર ડૉક્ટર સામે વ્લોગ શૂટ કર્યો. કારણ કે આજથી પહેલાં હું જાતો હતો પણ કોઈ દિવસ કર્યો નથી, હિંમત જ નહોતી હાલતી. પહેલાં મને થતું હતું કે એક મિની વ્લોગ બનાવું, પણ પછી જીગર કરીને ઉતારી જ લીધો. અને ભાઈ ડૉક્ટરે પણ સબસ્ક્રાઈબ કરી ચેનલ અને એની સાથે જે ઓદા હોય કામ કરતા હોય એમને પણ કરી. ખૂબ મજા આવી ગઈ. આમને આમ સપોર્ટ કરતા રહેજો, ખૂબ જ ગમશે. અને રામભાઈ મસ્ત જો ગાડીમાં આવે એટલે એને કાંઈ જ વાંધો ન હોય. ભાઈ એને ગરમી થાય છે હવે હૈદબારી, કારણ કે ઉનાળો સ્ટાર્ટ થઈ ગયો છે અને નાના છોકરાથી ના રહેવાય.